આપણે ગીર આઠ વાગે પોગી જાવું ને?
દર વખતે આપણે કેટલા વાગે પોગી જાય છીએ?
આઠ વાગે.
હા તો પછી આઠ વાગે પોગી જવું ભાઈ.
આમ કરતા ગેર વાળી ગાડી હારી. ડ્રાઈવર આમ ગેર બદલતો હોય તો ખબર તો પડે જાગે છે. આમાં ખબર જ ન પડે જાગે છે ખૂતો છે.
અરે ભાઈ, ડ્રાઈવરને પોતાના જીવની પડી હોય એમ કે હોઈ ન જાય.
ઓય, કેવા સરસ મીઠા ઢગલા છે, જાન બે કોથળા ભરી આવો ને. બે વરો આપણે ઉપાધિ તો નહીં.
ભાઈ, ઓલા મને મીઠું લેતા પકડી લે ને તો મારો વાહો કાબરો કરી નાખશે બધાય.
આ પવનચક્કીના પાંખડા જયારે ખટારામાં જતા હોય ને તો કેવડા મોટા લાગે, અને અત્યારે તો કેવી નાની ટીંચુકડી એવા લાગે જો ને.
અરે વાલી, પવન ચક્કી આગીને ઊંચી હોય ને એટલે એવું લાગે.
આ ટુ વ્હીલમાં કેદી બધા પોક છે.
અરે વાલી, બધા એના લોકલ ગામ વાળા છે બધા, એટલે ટુ વ્હીલ માટે મારે આપણી જેમ બધા કઈ ગીર નથી થતા.
હાલો ને આપણે હાઈવે ની અધવચ્ચે બે પાંચ વીઘા જમીન લઈ લઈએ અને આપણે પોતાનું ટોલ નાકું ખોલીએ, લાખ રૂપિયો થાય.
તું અને તારો ભાઈ છે ને બે ભેગા થઈને પાર્ટનરશિપમાં જગ્યા રાખો, બરાબર છે?
હે હાચી,
એ હાસી નહીં, હવે પ્રાઇવેટ ટોલ નાકા ન ખુલે ભાઈ.
આ પેટ્રોલના ભાવ વધઘટ કોણ કરતું હશે?
હમણાં ફોન કરીને પૂછી લો
આ ગૂગલ ને બધાય રસ્તા ખબર હશે. આ રોડની લાઈટોનું લાઇટ બિલ કોણ ભરતું હશે?
હો, પૂછી લો હમણાં હમણાં પૂછી લઉં.
ઓય, આ ટ્રેક્ટર જો બટેકાનું ભરીને જાય છે, ગુણું ને ગુણું છે, એમાંથી એક ગુણ લઈ આવો ને. અહીંયા આપણી ત્યાં તો છે ને ચાલીસ રૂપિયા ને પચાસ રૂપિયા ભાવ છે, આ હાવ સસ્તો ભાવ હશે. આપણે બધા વેફર પાડ નાખી.
એની પાસે છે ને વાલી, હમણાં ત્રાજવું નથી, એ હમણાં ત્રાજવું લઈને આવે ને આટો ફેરો કરીને પછી વાત.
આ હાઈવે પર ટ્રાફિક પોલીસ કેમ ન હોય? અહીંયા તો હોવી જ જોઈએ ને, કેટલું ટ્રાફિક થાય છે.
હમણાં છે ને હું ડાયરેક્ટ મોદીજીને ફોન કરું અને વાત કરું હો. હા, વાત કરું આ વિશે.
ઓલા ખટારામાં કેટલા બધા ટાયર છે, જાઓ ને ગણી જોવો ને.
એ ખટારો હમણાં પેટ્રોલ પંપે ઊભો રહે ને એટલે હું જઈને ગણી આવીશ હો. હા,
આ ખટારા ઉપર જે પટારો છે એમાં શું ભર્યું હશે? હે
એટલે એ ખટારામાં ગમે એ હોય, તારે શું કામ છે એનું?
અરે કામ તો કાંઈ નથી, પણ એમાં કઈક સસ્તી ને સારી વસ્તુ હોય ને તો શોપિંગ થઈ જાય એમ કઉ છું.
એમ ન હોય ભાઈ.
આ પાણીથી હાલે ને એવી જ ગાડી બનાવાય, આ પેટ્રોલની માથાકૂટ જ નહીં.
એ ભાઈ
ઓય, આ બધા ખટારા ક્યાં જતા હશે?
ઊભી રે. આ ગેર છે, આ ડી થી આગળ, આર થી પાછળ ગાડી જાય. આ હેન્ડલ ડાબુ જમણું, આ બે જ પેડલ છે, એકમાં એક્સિલેટર અને એકમાં બ્રેક, બરાબર?
તમે આ બધું મને હું કામ શીખવાડો છો?
એ ગાડી હવે તું કર અને પોગ, હું મારી મેળે આવી. કંટાળી ગયો ભાઈ.
My name is Lakhman, name is Lakhman.
મિત્રો, કરેલા કરમની ભૂલ ક્યાં કોઈને જડે છે? કરેલા કરમની ભૂલ ક્યાં કોઈને જડે છે? અને પછી જ્યોતિષ આગળ જઈ હાથ ધરી અને પૂછે છે, સાહેબ જરા જુઓ ને કે અમને શું નડે છે? ભાઈ, કરેલા કરમ જેવું તમે વાવશો ને એવું જ લણશો, આ કુદરતનો નિયમ છે. પણ છતાંય ઘણીવાર એવું બને કે આપણે વાવ્યું તો સારું જ હોય, પણ લણવા સમયે પાક ખરાબ થઈ જાય. તોય આ સમયે તમારે હિંમત રાખવાની છે, જરાય ચિંતા કે ઉપાધિ કરવાની નથી. ખબર છે કે ભાઈ ચિંતા ઉપાધિ નહીં કરવી, આ ખાલી બોલવું સહેલું છે, પણ જ્યારે જેના પર વીતતી હોય, જે જે એને ઝેરવતું હોય ને એને જ ખબર હોય કે કેવું. છતાંય પણ હિંમત રાખવી અને ઉપાધિ નહીં કરવી. કારણ કે જો ઉપાધિ કરવાથી, ચિંતા કરવાથી જો ઉપાધિ વહી જતી હોત ને સાહેબ, તો અત્યારે ખૂણે ખૂણે ઉપાધિ કેમ કરવી, ચિંતા કેમ કરવી ને એના ક્લાસીસ ચાલતા હોત. તો બસ ચિંતા ઉપાધિ નહીં કરવી, હિંમત રાખવી અને સારા કર્મ કરે જવા. આમ કહેવાય ને કે એક દિવસ તો એવું આવશે કે એમ કહેવાય કે જીવવા જેવો આવશે. બસ આ સરસ મજાના વિચાર સાથે આપણે આજનો આ વીડિયો પૂરો કરીએ છીએ. બાકી મજા આવતી હોય ને સાહેબ તો લાઇક, શેર, ફોલો અને બધું કરી લેજો, એટલે અમને મજા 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 આવે. બાકી મહેનત તો અમારી પૂરેપૂરી છે, બસ આપના થોડા સપોર્ટ હશે તો વધારે આગળ વધીશું. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી હવ ડાયરાને રામે રામ.